અયોધ્યામાં ભગવાન શ્રીરામના મંદિરના નિર્માણમાં વધુ એક ગુજરાતીએ મહત્વનું યોગદાન આપ્યું છે. Ahmedabad ના પરેશ સોમપુરાએ અયોધ્યામાં રામ મંદિરમાં સ્થાપિત કરવામાં આવેલી બારસોથી વધુ પ્રતિમાઓ બનાવી છે. મળતી માહિતી પ્રમાણે પરેશ સોમપુરાએ ગર્ભગૃહના પ્રદક્ષિણા માર્ગ પર સ્થાપિત અન્ય પ્રતિમાઓનું પણ નિર્માણ કર્યું છે. ઇન્દ્ર, કુબેર, વાયવ્ય, વરુણ, નૈઋત્ય, યમ અને અગ્નિની પ્રતિમાઓ પરેશ સોમપુરા દ્વારા તૈયાર કરવામાં આવી છે. તો આ સિવાય ઈશાન, બ્રહ્મદેવ, નાગદેવ અને સૂર્યદેવની પ્રતિમાઓ મુખ્ય મંડપમાં લાગશે.
અયોધ્યામાં નિર્માણ પામેલા રામ મંદિરનું મોટાભાગનું કામ ગુજરાતથી થયું. એ મંદિરના નિર્માણનું કાર્ય હોય, મંદિરનો ધ્વજદંડ હોય, મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું શુભ મુહૂર્ત હોય કે હવે મંદિરના ગર્ભગૃહની બહાર મુકાતી મૂર્તિઓ હોય, તે તમામે તમામ કામ ગુજરાતમાં થયું. તમે જોઈ શકો છો કે સોમપુરા માર્બલ ઇન્ડસ્ટ્રીઝ ખાતે મૂર્તિઓ તૈયાર થઈ રહી છે. આ મૂર્તિઓ રામલલાના ગર્ભગૃહની બહાર પ્રસ્થાપિત થશે. પરેશભાઈ સોમપુરા આ મૂર્તિઓ બનાવી રહ્યા છે અને તેમને રામ મંદિરની અંદર લગભગ બારસો જેટલી મૂર્તિઓનું કાર્વિંગ કર્યું છે. હજુ પણ કેટલીક મૂર્તિઓ છે કે જેઓ કાર્વિંગ કરવાના છે. આ અંગે વાત કરવા માટે જોડાયા છે પરેશભાઈ, તેમની સાથે વાત કરીશું. પરેશભાઈ, રામ મંદિરમાં મૂર્તિ કાર્વિંગનું કામ કેવું લાગ્યું, કેવો અનુભવ રહ્યો?
બહુ સરસ. અત્યારે ત્યાં તો અયોધ્યા ખાતે તો અમે બારસો મૂર્તિ જેવું બની ગયું. એ જે ત્યાં પથ્થરો લાગેલા હોય પિલર્સમાં છે કે બીજા કોઈ ભાગમાં, એ બધી મૂર્તિઓ ત્યાં અયોધ્યા ખાતે અમે બનાવી. અને બાકી જે છૂટી મૂર્તિઓ હોય, જે અહીંથી બનાવીને લઈ જઈને લગાવી શકીએ, એવી મૂર્તિઓ અમે અહીંયા કાતરજ ખાતે અમારા વર્કશોપમાં કામ ચાલુ કર્યું છે.
કઈ કઈ મૂર્તિ અહીંયા આકાર પામી?
એમાં એમાં મુખ્ય રૂપે તો અત્યારે ગર્ભગૃહની ફરતે જે આવે છે, જે આ જે ગર્ભગૃહની ફરતે આવશે, આ જે રામલલ્લા બિરાજમાન છે એની જે દિવાલો આવી, એ દિવાલની બહાર ગોખલા આવશે. આ દરેક જગ્યાએ ગોખલા છે, આ અષ્ટકોણ છે ને એમાં તો આઠે આઠ દિશાના દેવ અને અહીંયા સૂર્યદેવ અને એ બધા દેવ અહીંયા આ પ્રમાણે સ્થાપિત કરવામાં આવશે. તો એ દેવની મૂર્તિ આપણે જોઈએ તો આ બધી છે. આ જે ઇન્દ્ર છે, પૂર્વે ઇન્દ્ર આવશે, પછી પશ્ચિમે વરુણ આવશે, એ પ્રમાણે દક્ષિણે યમ આવશે. એ રીતે બધી મૂર્તિઓ આમાં સ્થાપિત થવામાં કરવામાં આવશે.
ક્યારે કલ્પના કરી હતી કે રામ મંદિર જેવું એક ઐતિહાસિક સ્થળ નિર્માણ પામશે જેમાં તમારું યોગદાન રહેશે એવું?
અમે તો આજથી ઓગણત્રીસ વર્ષ પહેલાં જ રામ મંદિરનું આજ આજ મંદિરનું કામ કરેલું છે, એટલે અમને તો પૂરો ભરોસો હતો અને કલ્પના હતી કે આ મંદિર એકને એક દિવસ તો થશે. અને વિશ્વ હિન્દુ પરિષદે આ ઓગણત્રીસ વર્ષ પહેલાં અમને કામ સોંપેલું હતું. એ કામ થયું અને પછી થોડું અમુક વર્ષો, છ એક વર્ષ કામ ચાલ્યું, એમાં ઘણું ખરું કામ કરી નાખ્યું હતું અમે. અને પછી જે આ કોર્ટનો ચુકાદો આવ્યો અને એ પછી કામ ચાલુ કર્યું, ત્યારે પણ વિશ્વ હિન્દુ પરિષદે અમને કામ માટે પસંદ કર્યા.